સયાજી બાગ ઝૂ ખાતે ઝૂના પક્ષીઓ તથા નાના પ્રાણીઓની સારવાર તથા સર્જરી માટે જરૂરી સાધન સામગ્રીનું મેયર પિંકી સોનીના કોટામાંથી લોકાર્પણ કરવામાં આવ્યું હતું. vadodara મહાનગરપાલિકા દ્વારા સયાજી બાગ ઝૂ ખાતે ઝૂના પક્ષીઓ તથા નાના પ્રાણીઓની સારવાર સર્જરી માટે મેયર પિંકી સોનીના કોટામાંથી ખરીદવામાં આવેલા 5 લાખના ગેસ એનેસ્થેસિયા મશીન અને એડવાન્સ ઇલેક્ટ્રો કોટરી મશીન તેમજ અન્ય સાધનોનું લોકાર્પણ આજે મેયર પિંકી સોનીના હસ્તે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ ઝૂ વેટરનરી હોસ્પિટલ ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, vadodara મહાનગરપાલિકાના સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી, મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ, કાઉન્સિલરો અને અધિકારીગણ ઉપસ્થિત રહ્યા હતા. આ મામલે મેયર પિંકી સોનીએ જણાવ્યું હતું કે મકર સંક્રાંતિ પર્વ દરમિયાન કરુણા અભિયાન ચાલી રહ્યું હતું, ત્યારે તેઓએ આ દવાખાનાની મુલાકાત લીધી હતી. આ દરમિયાન તબીબો દ્વારા તેમને જરૂરિયાતની સાધન સામગ્રીની વાત કરવામાં આવી હતી. તે મુજબ આ બે અત્યાધુનિક મશીન તેમજ અન્ય સાધનો મેયર ગ્રાન્ટમાંથી ખરીદીને આજે સુપ્રત કરવામાં આવ્યા હતા. જ્યારે આવનાર સમયમાં હજુ પણ જે જરૂરિયાત હશે તે મુજબની તમામ વ્યવસ્થા કરવા માટે vadodara મહાનગરપાલિકા સજ્જ હોવાનું તેમણે જણાવ્યું હતું.
આજરોજ vadodara શહેરના સયાજી બાગ ઝૂ ખાતે પ્રાણીઓ અને નાના પ્રાણીઓ અને પક્ષીઓ માટે વિવિધ ઓપરેશન માટે જે ઉપયોગી હોય છે તેવા સાધનો, એટલે કે ગેસ એનેસ્થેસિયા મશીન અને એડવાન્સ કોટરી મશીન અને વિવિધ 18 જેટલા એના સંલગ્ન ઇક્વિપમેન્ટ્સનું આજરોજ મારા મેયરની ગ્રાન્ટના એમાંથી લોકાર્પણ કરવામાં આવ્યું છે. જ્યારે ઉત્તરાયણના સમયગાળા દરમિયાન પક્ષીઓ દોરાથી ઘાયલ થાય છે ત્યારે કમાટીબાગ એટલે કે સયાજીબાગ ખાતે મેં મુલાકાત કરી હતી અને ત્યારે જ્યારે આ ઓપરેશન કરવાની જરૂરિયાત ઉદ્ભવતી હોય છે ત્યારે આ પક્ષીઓને કે પશુઓને ઇન્જેક્શન દ્વારા એનેસ્થેસિયા આપવામાં આવતો હતો, જેના કારણે એમને સાજા થવાનો સમયગાળો પણ વધારે લાગતો હતો, તો એમના શરીર માટે એડવાઇઝેબલ પણ ન હતું. જ્યારે આ વિષય મારા ધ્યાને આવ્યો એટલે મેં વેટરનિટી ડૉક્ટર્સને અને એમની ટીમ સાથે મારી મુલાકાત કરવા જણાવ્યું અને જે પણ જરૂરિયાતના સાધનો છે, 18 જેટલા વિવિધ સાધનો કે જે લગભગ નાના પક્ષીથી માંડી અને 100 કિલો વજનના પશુ સુધીની સારવાર, એટલે કે ટાઈગરની સારવાર, વાઘની સારવાર સુધીના બધા જ પશુ પક્ષીઓનો આપણે સમાવેશ કરી શકીએ તેવા વિવિધ સાધનોનું આજે લોકાર્પણ કર્યું. લગભગ 5 લાખના ખર્ચે આ બધી સાધન સામગ્રી ખરીદવામાં આવી છે.
જે જૂના એનિમલ છે, ઉત્તરાયણ વખતે જે પક્ષીઓ દોરાથી ઇન્જર્ડ થતા હોય છે ત્યારે આ પક્ષીઓની સર્જરીની જરૂર પડતી હોય છે. જે આપણી પાસે ઇનહાઉસ વેટરનરી ડૉક્ટરો છે એ લોકો આ ઓપરેશન કરતા હોય છે. ઓપરેશન દરમિયાન જે એનાવેટ કરીને ગેસ એનેસ્થેસિયા મશીન છે અને સાથે ઇન્ક્યુબેટર છે, જેનાથી પક્ષીઓને એનેસ્થેસિયા આપી શકાય. સાથે સાથે ઇન્ટ્યુબેશન કીટ પણ ખરીદવામાં આવી છે.
ઇન્જરી દરમિયાન, ઓપરેશન દરમિયાન જે બ્લીડિંગ થતું હોય તે રોકવા માટે વેટસીલ કરીને વેસલ સીલર મશીન, કે જે અતિ આધુનિક કોટરી મશીન છે, કે જેમાં લોહીની નસનો કંટ્રોલ લેવો હોય તો ખાલી ચીપિયાથી પકડવાથી, ફૂટ સ્વિચથી એને કંટ્રોલ કરી શકાય છે. આજુબાજુની ટીસ્યુનું ડેમેજ ઓછું થાય છે અને પક્ષીઓ અને પ્રાણીઓ ખૂબ નાના હોય ત્યારે આ પ્રિસિઝન ઇન્સ્ટ્રુમેન્ટથી એમની જાન બચાવવામાં આપણને સગવડતા મળશે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.